બનાસકાંઠાના દાંતામાં રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. રામનગર વિસ્તારમાં એક શ્વાને મહિલા પર હુમલો કર્યો. મહિલા રસ્તા પરથી પસાર થઈ રહી હતી. આ સમયે શ્વાને તેમને બચકું ભર્યું. તાત્કાલિક સારવાર માટે દાંતાની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને બાદમાં વધુ સારવાર માટે પાલનપુરની સિવિલ હોસ્પિટલ ખસેડાઈ. સ્થાનિકો મુજબ થોડા દિવસ પહેલા પણ આ જ શ્વાને મહિલા પર હુમલો કર્યો હતો, ત્યારે દસ ટાંકા લેવા પડ્યા હતા. શ્વાનના હુમલાની ઘટનાને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ પણ ફેલાયો છે.
ઘણી વખત એવું થાય કે નાના બાળકો હોય, કોઈ મોટર મોટર સ્કૂટરવાળા હોય, મોટરસાઇકલ જતી હોય, એમાં હમણાં જ ટીવીમાં જોઈએ છે કે એક નાના બાળકને આખું પેલા ફાડી ખાધું કૂતરાએ અને ડેડ બોડી એ જડતી નથી. એટલે અહીંયા બી એવો બનાવ બની શકે છે. એટલે એથી જો પહેલાં ચેતતા નર સદા સુખી, આવું થઈ શકે તો સારું એમ.
આ જે કૂતરો મને કાલે છ વાગે કરડ્યો, એ જ કૂતરો મને પંદર દિવસ પહેલાં મને કરડ્યો, તો હજી તમારી દવા ઇન્જેક્શન પૂરા નહોતા થયા અને કાલે મને એ કૂતરો કરડ્યો અને હું એકદમ બેહોશ થઈ ગઈ. મને કાલે પાલનપુર લઈ ગયા તો મારા દસ જેવા ટાંકા આવ્યા, હું બેભાન થઈ ગઈ હતી ને આ જ કૂતરો મહેલામાં દસ પંદર જણને કરડ્યો છે. હું બધાને વિનંતી કરું છું કે આ કૂતરાથી, આવા રખડતા કૂતરાથી સાવધાન રહો.
કાલે સાંજે મારા મમ્મી પાછળ સફાઈ કરતા હતા. અહીંયા પાછળ કૂતરાઓ બહુ ફરે છે, તો મારા મમ્મીને અચાનક બટકું ભરી લીધું હાથમાં અને પછી તેમને હોસ્પિટલ લઈ ગયા દાંતા સિવિલમાં. ત્યાં વધારે થયું તો તેમને પાલનપુર સિવિલમાં લઈ ગયા, તો વધારે થતાં તેમને પાંચ ટાંકા લીધા છે, દસ, હા, દસ ટાંકા લીધા છે. એના માટે અહીંયા બહુ જ શ્વાનો ખતરનાક છે, તો બધાને ઈજા કરે છે. દસ પંદર જણાને કરી નાખ્યું છે, તો સાવચેતી માટે કંઈ પગલાં સારા લો.